હેલો મિત્રો, good morning my YouTube family. તો કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. તો હું છું તમારો પ્યારો PakoAyar. તો આજે સવારમાં ઉઠવામાં મોડું થઈ ગયું, તો ફટાફટ નાસ્તો કરી લીધો. હવે નર્સરી જઈએ. આપણે જે થેલીમાં રોપા ઉતારેલ હતા તે આજે ભરવા આવ્યા હતા. એકસો પંચોતેર જેટલા ભર્યા, આપણે ટ્રેક્ટરમાં તે ખડકી દીધા. તો નારળીના રોપા ભરવા આવ્યા હતા તો ભરી દીધા. જો ટ્રેક્ટર ઓવરલોડ થઈ ગયું, આ ભરી દીધું. ટ્રેક્ટર ઓવરલોડ થઈ ગયું, ભરાઈ ગઈ નારળીના રોપા. એકસો પંચોતેર જેટલા ભર્યા પારો મારીને. તો આ બધી રોપા ભરવા આવ્યા હતા. તો ચા પાણી તો પાવા જ પડે, તો ચા કાઢવા આવ્યા હતા, તો લાઇટ નથી, તો અરે ફોન કરી દીધો તો એટલે ચા લેવા આવ્યા. તો ચા બની ગયો. હવે ફટાફટ નર્સરીએ જઈએ, બધાને પાઈ દઈએ ચા. હવે બધાને ચા પાણી પાઈ દીધા ને તે બધા નારળીના રોપા ભરીને વયા ગયા. તો હવે બપોરનું ટાણું છે ને ભૂખે લાગી, તો હવે ઘરે જઈએ, થોડુંક એવું ખાઈ લઈએ. થોડુંક એવું ખાઈને નીંદર આવતી હતી, એ સુઈ ગયો હતો દોઢ બે કલાક. બસ હમણાં ઉઠ્યો, હવે પાછું જઈએ નર્સરીએ. તો વાસુ કાકા તરબૂચમાં દવા છાંટે, જો જઈ લો કેમ બાકી દવા છાંટે. હવે નર્સરીએથી ઘરે આવી ગયા અને મકર સંક્રાંતિ હતી તે આ લાડવા કર્યા હતા ને, આ અટાણે હવે ખાવાની મજા જ આવે, કંઈ ઘટે નહીં એવી. તો ખેતરમાં આંટો મારવા આવ્યા હતા, તો આ નારળિયું કાલે આવ્યું હતું, તો એમાં આજે સવારના પાણી પાઈ દીધું. જો બધીમાં પાણી પાઈ દીધું ને કારેલી પણ આખામાં વવાઈ ગઈ. તો જો આ ધીરિયાભાઈએ પણ રમે ગારામાં. જો એ ગારામાં કા રમે, ગારામાં કા રમે?
લાડવા બનાવું ફેરવીને.
લાડવા બનાવે. કેવાના લાડવા બનાવે?
મમડાના.
<laughs> મમરાના લાડવા બનાવે. જો મરચું પણ તોડી લીધું અહીંયા. જો આ મરચું ક્યાં તોડ્યું?
ઓલી મરસીમાંથી.
મરસીમાંથી. હે હવે મરસા ઉતરે કે?
હા.
હા, તો ભણવા જતો કે આજ?
હા.
કઈ આવ્યો ભણીને?
બપોરના.
બપોરના ભણીને આવી ગયો. હે કેટલામું ભણે?
હા. English medium school.
ઘીવેલા English medium school. કેટલામું ભણે? કેટલામું? હે?
એસકેજીમાં.
એસકેજીમાં ભણે. એટલે દરિયાભાઈ એસકેજીમાં ભણે. તો નાના છોકરાની રમવાની મજા જ આવે. જો ગારો વીખે, આ જોઈ લો, જો મજા કરવા દેવાય છોકરાઓને. તો કેટલા સમયથી હેરડી ખાધી નથી, આજ હેરડી ખાવાનું મન થયું તો જોઈ લઈએ આપણે. હેરડી હોય તો કાપી લઈએ ને ખાઈએ, તો બીજું હોય શું. આ જો કારી શેરડી છે હો, મીઠી હોય, કોઈ મીઠી હોય, ખાવાની મજા જ આવે હો. તો ચાલો ફટાફટ એક દાંડો કાપી લઈએ, હારામાં હારો હોય. તો હેરડી કાપી લીધી જો, હવે આને હેરખુથી ફોલીને પછી ખાઈએ, મજા લઈએ હેરડીની. જો આ હેરડી ફોલી દીધી, હવે ખાઈએ. ને આ જો બીજું ફોલવાનું કામ ચાલુ છે. તો આજ ખાવાની મજા જાય છે. આ જો મીઠી છે, પાછી કારી હેરડી છે, કારી, કંઈ ઘટે નહીં એવી. તો હવે હેરડી ખાઈએ. જો કોઈ મીઠી છે, ખાવાની મજા આવે. તમારે ખાવી હોય તો આવી જાઓ ક્યારેક વાડીએ. તો નાહી ધોઈને નર્સરી આવી ગયા, તો ભૂલ ભૂલૈયા પિક્ચર જોતા હતા, તો તમને બતાવીએ. આજનો વ્લોગ પૂરો કરીએ. મારી ચેનલને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહેજો. તો હવે આવતીકાલના વ્લોગમાં મળીએ. ટાટા.